અને કોમર્સના પરીક્ષાના પરિણામો જાહેર કરવામાં આવ્યા હતા, જેની અંદર સુરત શહેરના નાના વરાછા વિસ્તારમાં આવેલ શ્રી ભગવતી વિદ્યાલયના પરિણામ સો ટકા આવ્યું છે. વિદ્યાર્થીઓએ ગરબા ઝૂમી ઉજવણી કરી હતી. ધોરણ બાર પરીક્ષાના પરિણામમાં નાના વરાછા વિસ્તારમાં આવેલ શ્રી ભગવતી વિદ્યાલયનું પરિણામ સો ટકા આવ્યું છે, જેની અંદર કુલ એકાવન વિદ્યાર્થીઓમાંથી છ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં આવ્યા છે અને સોળ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. ઉપરાંત સો ટકા પરિણામની સાથે અઠ્ઠાવીસ વિદ્યાર્થીઓએ નેવુંથી પણ વધારે પર્સન્ટાઇલ રેન્ક પ્રાપ્ત કરીને શાળાનું નામ રોશન કર્યું છે. આ બદલ શાળાના પ્રાંગણમાં ખુશીનો ઉત્સવ જોવા મળ્યો હતો. નમસ્કાર. સુરત શહેરમાં ધોરણ બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહના પરિણામો જાહેર થયા હતા, જેને લીધે સુરત શહેરની દરેક શાળામાં ટોપર્સ જે છે સામે આવ્યા છે. આજે આપણે મોજૂદ છે ભગવતી વિદ્યાલયમાં, જ્યાં આપણે જોઈ રહ્યા છીએ ઘણા બધા વિદ્યાર્થીઓ છે જે હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ શાળાનું આવ્યું છે, એ મહત્ત્વની વાત છે. એ વન એ ટુ ગ્રેડમાં ઘણા બધા વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આપણી સાથે જે ટોપર્સ છે એમની સાથે વાત કરીશું. જી, તમારું નામ અને કોમર્સ સ્ટ્રીમની અંદર તમારા કેટલા પર્સન્ટેજ આવ્યા છે?
મારું નામ વાઘાણી ફલક છે અને મારે બાણું પોઈન્ટ અઠ્યાવીસ ટકા આવેલા છે. હું આ શ્રી ભગવતી વિદ્યાલયનો આભાર માનું છું. મારું મારું જે ઝળહળતું પરિણામ આવ્યું છે તે શાળાના શિક્ષક મિત્રોના લીધેથી અને તેમની મહેનતના લીધેથી જ આવેલું છે. તેનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું.
જી, કેટલું આ પ્રકારના જે પરિણામો લાવવામાં કેટલી મહેનતની જરૂરત પડતી હોય છે, કેટલી કલાકની સ્ટડીઝની જરૂરત પડતી હોય છે?
સાતથી આઠ કલાક સ્ટડીની જરૂર પડે છે અને સખત મહેનત કરવાથી આ પરિણામ પ્રાપ્ત થયેલું છે.
જી, કોમર્સ સ્ટ્રીમ તમે લીધું છે, ભવિષ્ય તમે શેમાં સિક્યોર કરવા માંગી રહ્યા છો?
મેં આ કોમર્સમાં એકાઉન્ટન્સીની લાઈન લેવા માટે મેં આ કોમર્સ લાઈન ચૂઝ કરેલી છે.
જી, તો અન્ય વિદ્યાર્થીઓ પણ આપણી સાથે મોજૂદ છે. જી, તમારું નામ, તમારું પર્સન્ટેજ?
મારું નામ કથિરિયા રાજ છે અને મારે બાણું પોઈન્ટ અઢાર ટકા આવેલા છે. મારે આ રિઝલ્ટ આવ્યું તે બદલ હું મારા વિદ્યાર્થીઓ વિદ્યાર્થી શિક્ષક મિત્રોનો ખૂબ આભાર માનું છું, જેનેથી બહુ ખૂબ મહેનત કરી મારી પાછળ. માત્ર મારી મહેનતનું જ પરિણામ નથી, શિક્ષકો, મારા માતા પિતા બધાની મહેનતનું પરિણામ છે. એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
જી, કેટલા કલાક તમે તમે ભણતર કરતા હતા? સોશિયલ મીડિયાનો જમાનો છે, કેટલું જરૂરી છે આ બધી જે સાઈડના જે ડિસ્ટ્રેક્શન છે એને દૂર રાખીને આવા પ્રકારના પરિણામ ઉપર ધ્યાન કરો?
એ હું તો બિલકુલ વાપરતો જ નહીં, સોશિયલ મીડિયા જ નથી વાપરતો. હમણાં હવે વાપરવાનું શરૂ કર્યું છે, નકર મેં વાપર્યું જ નથી અને ચારથી પાંચ કલાક હું રીડિંગ કરતો દરરોજ.
જી, હવે શું કરવાનું વિચાર છે? કઈ કોમર્સ ફિલ્ડ છે તો કયા ડિપાર્ટમેન્ટમાં જવાની ઈચ્છા છે?
હવે મારે મેનેજમેન્ટ ફિલ્ડમાં આગળ વધવાનો વિચાર છે.
જી, હવે જે આપણા સ્કૂલના જે સંચાલકો છે એમની સાથે વાત કરશું. જી જી સર, તમારું નામ?
મારું નામ રવિ કાનાણી.
જી જી રવિ સર, કેવી રીતે આ પ્રકારના જ્યારે પરિણામ લાવતા હોય છે વિદ્યાર્થીઓ તો કેટલી મહેનત લાગે છે? એ લોકોની સાથેની મહેનત, વાલીઓની મહેનત અને શિક્ષકોની સૌ પ્રથમની મહેનત હોય છે.
જી મેમ.
સૌથી પહેલાં તો અમારા આજે ઝળહળતું પરિણામ લાવનારા બધા વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન. જી મેમ, તમારા કહેવા મુજબ આ બાળકોએ સખત મહેનત કરેલી છે. પૂરેપૂરો શિક્ષકોનો અને વિદ્યાર્થીઓનો સહયોગ અને સાથે સાથે વાલીઓનો પણ તાલમેલ અને પૂરેપૂરા સહયોગથી આ પરિણામ પ્રાપ્ત થયેલું છે.
જે સોશિયલ મીડિયા છે ને આજની જનરેશન એવી છે કે દરેક ઘરમાં દરેક બાળક પાસે એક ડિજિટલ પ્લેટફોર્મ આપી રહ્યું છે, તો તમે શું કહેશો કે આવી રીતે આવી જનરેશનની અંદર ડિજિટલથી દૂર રહેવું ને આવા પરિણામ ઉપર ફોકસ કરવું કેટલું જરૂરી છે?
બહુ જોવા જઈએ મેમ તો અત્યારે ડિજિટલાઇઝેશનનો જમાનો છે, તો એ થોડું અઘરું છે વિદ્યાર્થીઓને એનાથી દૂર રાખવા. છતાં પણ વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક પ્રિવેન્શન્સ રાખવા પડે, જેથી કરીને આ પરિણામ એ પ્રાપ્ત કરી શકે. જો આનાથી ડિસ્ટ્રેક્શન તરફ એ દોરાશે તો સ્વાભાવિક છે કે આ લેવલનું પરિણામ એ લોકો પ્રાપ્ત નહીં કરી શકે.
જી, તમારી શાળાનું હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ છે, પણ અન્ય જે શહેરના બાળકો છે જે નપાસ થયા છે એ લોકોને તમે શું ટિપ્સ આપો કે કે કેવી રીતે મહેનત કરવી ને ફરી એકવાર આ ફાઇનલ એક્ઝામ?
જી, મુખ્યત્વે તો એવા બાળકો માટે કે જે લોકો ફેલ થયેલા છે, તો આ હજુ ફર્સ્ટ ચાન્સ હતો. હજુ આના પછી ઘણા બધા ચાન્સીસ એમની પાસે છે. જે કાંઈ પણ આપણાથી કચાશ રહી ગઈ હોય એના થોડુંક ઇમ્પ્રુવમેન્ટ લાવીને આવતા વર્ષે ફરી પાછું સારામાં સારું પરિણામ મેળવી શકો છો તમે.